અને આ લોકો મારી પાસે મારો ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા. પોલીસ વાળાને બધા ભેગા મળીને, વકીલને બધા એના લોકોના ભેગા મળીને, આજે જયરાજસિંહ અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે 7 વ્યક્તિ છે, 6 વ્યક્તિ, એના નામ તું દઈ દે એમ, તું એ કે જીવીશ ત્યાં સુધીનો ખર્ચો એ કે અમારો, એવી મને લાલચો આપતા હતા. અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દેતો કે તારા પરિવાર ઉપર એ ખતરો છે. અનુરૂપસિંહ કરીને છે અને રાજદીપસિંહ કરી છે, એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કહેતા હતા. અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા, એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કહેતા હતા. મેં એ વાત કરી કે અત્યાર સુધી હું હેરાન થતી હતી, આ લોકો મને જે જે હેરાન કરતા હતા, જે જે મને ત્રાસ આપીને મને ખોટું બોલવા મજબૂર કરતા હતા. પણ મારે એવું હતું કે જો હું ખોટું બોલું તો મારા જીવમાં જોખમમાં હતો. અને આ લોકો મારી પાસે મારો ઉપયોગ કરીને મને ખોટું બોલાવવા માટે મને નિવેદન તૈયાર કરી કરીને દેતા હતા. પોલીસ વાળાને બધા ભેગા મળીને, વકીલને બધા એના લોકોના ભેગા મળીને, આજે જયરાજસિંહ અને એ લોકો છે એના બધા ભેગા મળીને મારી વિરુદ્ધ મને આવું નિવેદન દેવા માંગતા હતા કે આજે 7 વ્યક્તિ છે, 6 વ્યક્તિ, એના નામ તું દઈ દે એમ, તો તને આમાંથી મુક્ત કરી દેશું, તારું નામ કેસમાંથી કાઢી નાખશું, આજીવન કે તું એ કે જીવીશ ત્યાં સુધીનો ખર્ચો એ કે અમારો, એવી મને લાલચો આપતા હતા. અને મને આમાં ધમકાવતા હતા જો તું આમ નહીં દેતો કે તારા પરિવાર ઉપર એ ખતરો છે એમ. તો મેં કીધું કે વાંધો નહીં, તો હું આ નિવેદન દઈ દઈશ એમ. હું તૈયાર, ત્યારે મેં ના પાડેલી હતી કે હું નિવેદન દેવા તૈયાર થઈશ એમ, પણ હું કોઈના નામ નહીં લઉં, કે હું જે સાચું છે એ નિવેદન દઈશ, હું કોર્ટ સમક્ષ ખોટું નિવેદન હું નહીં દઉં. તો એને કીધું કે નહીં, એ રીતનું તાર નિવેદન નથી દેવાનું. પછી એને મને હાથે તૈયાર કરીને નિવેદન દીધું અને એ નિવેદન મને દેવા માટે મજબૂર કરતા હતા. જ્યારે મેં નિવેદન અત્યારે ન આપ્યું અને મેં જે હકીકત હતી એ કોર્ટ સમક્ષ અત્યારે રજૂ કરી દીધી છે, તો હજી મારો પરિવાર છે એની ઉપર એટલો ખતરો છે કે આ લોકોની ગાડીઓ વારંવાર ત્યાં પોગી જાય છે અને હેરાન કરે છે એટલી હદે કે મારા પપ્પાને આ નથી જીવવા દેવાના કે નથી અમારા પરિવારને જીવવા દેવાના, એનો એટલો ત્રાસ છે અમારી ઉપર. આજે આ છે એ જયરાજસિંહના કહેવાથી આ બધું કહેવામાં આવતું હતું. એના માણસો વારંવાર અમારા ગામમાં ગાડી લઈને આવતા હતા અને અમને ત્યાં લઈ જતા હતા અને હોટલમાં જ રાખતા હતા, હોટલથી બહાર નથી નીકળવા દેતા. હજી મારા પપ્પાને આ લોકો નહીં જીવવા દે. ના, હકીકત એ નથી, હની ટ્રેપનું એવું કઈ હકીકત નથી. મારી જયારે એને ખરાબ કર્યું એને હાથે જ સુસાઇડ કરી નાખ્યું છે અને પછી નામ મારું ખોટે ખોટું લખી નાખ્યું અને મારી સાથે બીજાના ખોટે નામ લખ્યા, જેને ઓળખતી નથી એનાય નામ લખ્યા છે એમાં. આ જયરાજસિંહના માણસો. હા, મારા પપ્પા સાથે મુલાકાત થઈ ગયેલી છે, મારા ગામમાં આવી ગયેલા છે. અનુરૂપસિંહ કરીને છે અને રાજદીપસિંહ કરી છે, એના વિરુદ્ધ મને નિવેદન દેવાનું કહેતા હતા. અને સંજયભાઈ છે અને દિનેશભાઈ છે જે એડવોકેટ હતા, એનું વિરુદ્ધ એવું નિવેદન દેવાનું કહેતા હતા. આ પરમાર સાહેબ છે ઈ અને આજે કેજી ઝાલા સાહેબ છે ઈ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન એને નિવેદન હાથે તૈયાર કરીને રાખ્યું હતું. બસ મને એમ કીધું હતું કે આ નિવેદન તું દઈએ છે એમ, પછી કાંઈ પણ થશે તો એ કે હું તારી અરજી લઈ લેશી કે તને કોઈ હેરાન કરશે તો એમ. એ નિવેદનમાં એવું લખેલું હતું કે અનુરૂપસિંહ અને રાજદીપસિંહની ગાડીઓ એ કે આવતી, એવું ખોટું છે, જો કે એ સાચું છે નહીં, પણ આ લોકો એવું લખેલું હતું નિવેદનમાં કે એમાં એની ગાડીઓ આવતી હતી, એવું તારે ખોટું બોલે. ખરેખર તો જે મારા ગામમાં ગાડી આવતી હતી મને લેવા, એ જયરાજસિંહની ગાડી હતી, પણ આ લોકો એના ઉપર આક્ષેપ નાખતા હતા કે આનું વિરુદ્ધ તું એટલું નિવેદન દઈ દે એમ તો તાર ફાયદો છે, બાકી કે તારો જીવે જોખમમાં અને તારો પરિવારને કે ગમે કે આમાં જોખમમાં નાખી દઈશું એમ. તો પછી એને 7 વ્યક્તિના નામ કીધા ને એની વિરુદ્ધ કે નામ દેવાના છે તારે, ને એને એમ કહેવાનું છે કે આ તારી હારે જે થયું એ ખોટું હતું, એ કે એવું તારે બોલવાનું છે, કે એવું તું સ્વીકારી લઈશ ને એ કે. તો મેં ત્યારે કીધું હતું કે નહીં, જે છે એ હકીકત છે, એમાં તમે ખોટું મને હું કામ બોલાવે? તો કે તાર તું આરોપી છો, એમાંથી તને કાઢી નાખશું એમ, તો એટલું બોલી દઈશ ને. તો મારી બસ એ જ માંગ છે કે મારા ઘરનાને નથી કોઈ શાંતિ રહેતું કે નથી મારા પરિવારને કોઈ શાંતિ લેવા દેતું, મારા પપ્પાને પણ આમાં જીવ જોખમમાં છે એવું છે. તો આ લોકો એટલો એટલો ત્રાસ આપે છે, તો મારા પપ્પા આમાં કંઈક કરશે તો અમે કઈ શું રસ્તો કાઢશું આમાંથી? તો મારી એ જ માંગ છે કે આમાં અમને રક્ષણ આપવામાં આવે.
આજે.